નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. મોકડ્રીલની નવી તારીખ જાહેર કરાઈ. આવતીકાલે ગુજરાત, પંજાબ અને રાજસ્થાનમાં મોકડ્રીલ યોજાશે. ઓપરેશન સિંદૂર બાદ ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિ સર્જાઈ હતી, તે પહેલા જ સરકારે ગુજરાત સહિત દેશના વિવિધ જિલ્લામાં મોક ડ્રીલ યોજી હતી. તો સરહદ ઉપર સીઝ ફાયર થયા બાદ ફરી એકવાર ગુજરાત, પંજાબ અને રાજસ્થાનમાં આવતીકાલે સિવિલ ડિફેન્સની ઓપરેશન શિલ્ડ મોક ડ્રીલ યોજવાનો નિર્ણય કરાયો છે. ઉલ્લેખનીય છે કે કેન્દ્ર સરકારે આ પહેલા 29 મેના રોજ યોજાનારી મોક ડ્રીલ મોકૂફ રાખવાનો નિર્ણય કરતા રાજ્ય સરકાર દ્વારા આજે યોજાનાર મોક ડ્રીલ સ્થગિત કરી હતી. તો વહીવટી કારણોસર ઓપરેશન શિલ્ડ મોકૂફ રાખવામાં આવ્યું હતું. જો કે હવે 31 મેના રોજ રાજ્યભરમાં ફરી એકવાર મોક ડ્રીલ યોજાશે. ઓપરેશન સિંદૂર બાદ પાકિસ્તાન સામે તણાવ વધવાની શક્યતાને જોતા 7 મેના રોજ દેશના સિવિલ ડિફેન્સ ડિસ્ટ્રિક્ટમાં મોક ડ્રીલ યોજાઈ હતી. તો ગુજરાતના 18 જિલ્લામાં પણ મોક ડ્રીલ યોજવામાં આવી હતી. 24 દિવસ બાદ હવે ફરી ગુજરાતમાં સિવિલ ડિફેન્સની મોક ડ્રીલ યોજવાનો નિર્ણય કરાયો છે.